Chhotaudepur જિલ્લાના ભિલપુર સીઆરસી કક્ષાએ ગરવી ગુજરાત થીમ પર કલા ઉત્સવ યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના માર્ગદર્શન હેઠળ ભિલપુર સીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ છોટાઉદેપુર તાલુકાની ભિલપુર પ્રાથમિક શાળામાં યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય તેમજ સંગીતમાં ગાયન અને વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે આ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આ વખતે કલા ઉત્સવની થીમ ગરવી ગુજરાત છે, જેમાં ના નામ રાખવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની વિવિધ કલાઓ, સંસ્કૃતિ, કવિઓ, સ્થાપત્યો, ઐતિહાસિક વારસો, કુદરતી વારસો, સાહિત્ય, તહેવાર, મેળાઓ, હસ્તકલાઓ, વીરાંગનાઓ, ભાષા, નૃત્ય વગેરે બાબતોને ધ્યાને રાખીને ભિલપુર ક્લસ્ટરની સાત જેટલી પ્રાથમિક શાળાના ધોરણ પાંચ, છ થી આઠના અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન નીચે પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ ઉજાગર કરી કલા ઉત્સવની પોતાની ઉત્કૃષ્ટ કલા અને સ્વનિર્મિત સાહિત્ય રચનાઓ રજૂ કરી હાજરજનોને આશ્ચર્યચકિત કર્યા હતા. વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર બાળ શિક્ષકોની હાજરી નોંધપાત્ર રહી હતી. ચિત્ર સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળા મિસાબેન રાઠવા પ્રથમ નંબરે, ભિલપુર પ્રાથમિક શાળા ધોરણ રાઠ ધારાબેન રાઠવા બીજો નંબર, અછેડા પ્રાથમિક શાળા જયેન્દ્રભાઈ તૃતીય ક્રમ મેળવ્યો હતો. બાળકવિ જ્ઞાન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી પિંકાબેન હેમસિંગભાઈ પ્રથમ નંબર, ભિલપુર ઉચ્ચ પ્રાથમિક શાળાના રીતલબેન ભરતભાઈ દ્વિતીય અને ઝીંઝરવાણી પ્રાથમિક શાળાના રશ્મિતાબેન રાઠવા તૃતીય નંબર મેળવ્યો હતો. સંગીત ગાયન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાની વિદ્યાર્થી કાજલબેન નાયક પ્રથમ નંબર, ભિલપુર પ્રાથમિક શાળાની નિશાબેન જમનાભાઈ રાઠવા દ્વિતીય અને ઓડ પ્રાથમિક શાળાના રિયલબેન ત્રીજા ક્રમ નંબરે ઉત્તીર્ણ થયા હતા. જે ગીત વાદન સ્પર્ધામાં ભિલપુર પ્રાથમિક શાળા હરિજન રાહુ સાહુલભાઈ ગોવિંદભાઈ પ્રથમ નંબર, ઓડ પ્રાથમિક શાળા હરિજન રાજનભાઈ દિલીપભાઈ બીજો નંબર, અછાલા પ્રાથમિક શાળા નાયકા વિષ્ણુભાઈ એસ ત્રીજો નંબર મેળવ્યો હતો. ગરવી ગુજરાત થીમ આધારિત ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન અને વાદન સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ નંબરે ત્રણસો રૂપિયા, બીજા નંબર મેળવનારને બસો રૂપિયા, ત્રીજા ક્રમ મેળવનારને સો રૂપિયાનું વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર તેમજ વસ્તુ સ્વરૂપે ઇનામ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવેલા વિદ્યાર્થીઓ આગામી સમયમાં તાલુકા કક્ષાએ ભાગ લેશે. આ કલા ઉત્સવ નિર્ણાયક તરીકે ભિલપુર પ્રાથમિક શાળા રામસિંહભાઈ રાઠવા, રમીલાબેન રાઠવા, અછાલા પ્રાથમિક શાળાના પ્રવીણકુમાર પટેલિયા, સંજયભાઈ રાઠવા, ઓર પ્રાથમિક શાળાના વિનોદભાઈ ચૌહાણ, માલુ પ્રાથમિક શાળાના ગંગાબેન, ઝીંઝુવાણી પ્રાથમિક શાળાના નગીનભાઈ, અચેટા પ્રાથમિક શાળાના હિંમતભાઈ, કુંગાવાડા પ્રાથમિક શાળાના દિલીપભાઈએ નિર્ણાયક તરીકે સેવાઓ આપી હતી. સીઆરસી કોઓર્ડિનેટર પંચાલ હિરેનકુમાર એસ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.
ત્યાંથી પછી તારે પ્રયત્ન છોડવાનો નહીં. પ્રયત્ન એ જ મનુષ્યનું કર્તવ્ય છે અને તમે ખૂબ આગળ વધો એવી શુભેચ્છા. જય હિન્દ.
એસ્ટાર શિક્ષક, મારા વાલા વિદ્યાર્થીઓ, કલા મહોત્સવ અંતર્ગત હું ખાલી એક વાત કહું. અનુપમ ખેર નામ સાંભળ્યું કોઈ? અનુપમ ખેર ટીવી જોતા હોય ને બધા ટીવી, તમે કદાચ શિક્ષકો માટે આજે હું એને યાદ કરું છું કે ભણવામાં બીજો નંબર, ભણવામાં બીજો નંબર, પણ આગળથી નહીં, પાછળથી. અનુપમ ખેર એટલે છેલ્લેથી બીજો નંબર પાસ થાય. એટલે માનો કે પચાસ નો ક્લાસ હોય તો એનો નંબર કયો આવે? કમ. તાકી એની એક્ટિંગ, એની એક્ટિંગના કારણે એને ઓળખે છે. આપણીમાં પણ આપણે એવું ઈચ્છીએ કે કદાચ મારો પરીક્ષામાં પહેલો નંબર પાસ નથી થતો, ભલે દસમો નંબર પાસ થતો હોય. સીબીએસઈ સીબીએસઈ કોર્સની અંદર એનો પાઠ ભણવાનો આવે, બીજો નંબર આવે કે તો એને કોઈ મહત્વ છે નહીં. હું ખુદ જ્યારે ભણતો હતો ત્યારે મારો છઠ્ઠો નંબર આવતો. હું ખુદ છઠ્ઠો નંબર આવતો એટલે હું હતાશ થઈ ગયો. એવું થોડું છે કે પહેલા નંબર વાળા જ આગળ જાય, એવું ના હોય. નંબરની જોડે કોઈ લેવા દેવા હોતી નથી. તમારી અંદર રહેલી શક્તિ.